વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાનો સનસનીખેજ આરોપ. ગુજરાત બોર્ડમાં ધોરણ દસમાં નાપાસ વિદ્યાર્થીઓના ડમી બેસાડી પચાસ હજારમાં તામિલનાડુ બોર્ડની પાસની માર્કશીટ વેચાઈ રહી છે. જુનાગઢ કેશોદની લાઈફ એકેડેમીનું તામિલનાડુ બોર્ડ સાથે ટાઈઅપ. મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના અનેક ગામોના વિદ્યાર્થીઓને ધોરણ દસની બોગસ માર્કશીટ બનાવી પૈસાની કરી ઠગાઈ. આ એજન્ટ અને ડમી વિદ્યાર્થી પ્રથા ફક્ત મહીસાગરમાં નહીં પણ આખા ગુજરાતમાં ચાલે છે.
હું ધોરણ દસમાં અભ્યાસ કરતો. મારો મિત્ર જીગરવાદી, હું દસમામાં ફેલ થયેલો, તો મારા મિત્ર જીગરવાદીએ મને કીધું કે હું તને દસમામાં પાસ કરાવી દઉં. તો મેં એને પંચોતેર હજાર રૂપિયા આપ્યા. પછી એને મને રિઝલ્ટ આપ્યું. અમે નવાગામ સ્કૂલમાં ગયા, પર એ રિઝલ્ટ બોગસ હતું. અમે બાકોર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે તે બાબતે.
નામ પટેલ મુકેશ દુરાભાઈ, હું જન્મવાળાનો રહેવાસી છું. મેં મારો છોકરો દસમા ધોરણમાં બે વિષયમાં ફેલ થયેલો હતો. એના માટે નજીકના જીગરભાઈ વાદી કરીને મુલાકાત થયેલી હતી. એમણે મને એવું કહેલું હતું કે ભાઈ, હું એને ઘેર બેઠા માર્કશીટ અપાવી દે, તમે એની ચિંતા ના કરતા, અને અગિયારમાનું એડમિશન બી હું તમને કરાવી આલે. તમે મને પંચોતેર હજાર રૂપિયા લો, માર્કશીટ આપીને તમને નવાગામ સ્કૂલની અંદર એડમિશન કરતા. અમે જ્યારે સ્કૂલની અંદર આચાર્ય સાહેબને મળ્યા અને અમે માર્કશીટને બધું બતાવ્યું, એમણે કીધું કે ભાઈ, આઉટ સ્ટેટની માર્કશીટ એટલે આ અગિયારમાં એડમિશન થાય નહીં, તમારા અહીંનું તો ગુજરાતનું માર્કશીટ હોય તો એડમિશન થાય. એ બાબત મેં બાકોર પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ આપેલી છે અને પોલીસ આગળની તપાસ કરે છે.